ઓડુ કોમ્યુનિટી ડેઝ ઇન્ડિયા બે હજાર પચીસમાં પંદર હજારથી વધુ લોકોએ વ્યવસાયિક સફળતા માટે શીખી નવી યુક્તિઓ. ભારતભરના વ્યવસાયોને ઘણીવાર ડુપ્લિકેટ બિલિંગ, ઇન્વેન્ટરીમાં વિસંગતતા, ચૂકવણીમાં વિલંબ અને અપૂર્ણ રિપોર્ટિંગ જેવી સામાન્ય પણ ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ સમસ્યાઓના ઉકેલ માટે અગ્રણી ઓપન સોર્સ બિઝનેસ પ્લેટફોર્મ ઓડુ ઇન્ડિયાએ તેર અને ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાતના ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટર ખાતે ઓડુ કોમ્યુનિટી ડેઝ ઇન્ડિયા બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. બે દિવસીય મેગા ઇવેન્ટ બિઝનેસ અને ટેકનોલોજીની દુનિયામાં એક નવો સીમાચિહ્નરૂપ સાબિત થઈ, જેમાં દેશભરમાંથી પંદર હજારથી વધુ સહભાગીઓ લાઈવ હાજરી આપી હતી, જ્યારે લગભગ એક લાખ પાંચ હજાર લોકોએ નોંધણી કરાવી હતી. આ કાર્યક્રમનું સૌથી મોટું આકર્ષણ ઓડુના ફાઉન્ડર અને સીઈઓ ફેબિયન પિંકાયર્સનું મુખ્ય સંબોધન હતું, જેમાં તેમણે વ્યવસાયને સરળ બનાવવા અંગે પોતાના વિચારો શેર કર્યા હતા. તેમની સાથે ઓડુ ઇન્ડિયાના ડિરેક્ટર મંતવ્ય ગજ્જર પણ હતા, જેમણે ભારતમાં ઓડુ સિસ્ટમને મજબૂત બનાવવા તેમની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે વાત કરી હતી.
અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે ઓડુ કમ્યુનિટી ડેઝ. તમે કદાચ બહુ જ બધા ન્યૂઝ સાંભળ્યા હશે એના વિશે. અત્યારે હું બહુ જ એક્સાઇટેડ છું કે પંદર હજાર કરતાં પણ વધારે પબ્લિક અહીંયા આગળ આવી છે. અ, તે બધા જ સ્ટુડન્ટ, એન્ટરપ્રિન્યોર્સ ઓર બિઝનેસમેન અથવા તો જે ઓલરેડી યુઝ કરતા હોય ઓડુ સોફ્ટવેર અથવા જે કરવા માગતા હોય, એ બધા જ લોકો અહીંયા આગળ છે. અ, અમારી અ, અત્યારે અમારી પાસે અઢીસો કરતાં પણ વધારે એક્ઝિબિટર્સ, જે અમારા ડિસ્ટ્રીબ્યુટર્સ છે, they are already having booth, so જે લોકો યુઝ કરવા માગે છે they can go and check with them, like કે એમની પાસે કયા સોલ્યુશન કેવા અવેલેબલ છે. The main જે ઓબ્જેક્ટિવ હતો આ ઇવેન્ટનો, એ એન્ટાયર ઓડુ સિસ્ટમ, જે ઇકોસિસ્ટમ છે ઇન્ડિયામાં, એને એક જ પ્લેટફોર્મ પર લાવવાની, એટલે કે અ, જે યુઝ કરે છે, જે કરવા માગે છે અને જે ઓલરેડી કરી રહ્યા છે. અત્યારે અમે જે અ, અ, જે સેશન્સ થઈ રહ્યા છે, જે ટ્રેક્સ થઈ રહ્યા છે, બિઝનેસ સેશન્સ જે થઈ રહ્યા છે, એવા અઢીસો કરતાં પણ વધારે સેશન આવતા બે દિવસમાં થશે, જેમાં અમે આવનારા વર્ઝનમાં જે નાઇન્ટીન ડોટ ઝીરો જે લોન્ચ થવાનું છે સપ્ટેમ્બર મંથમાં, એને અમે અત્યારે ડિસ્ક્લોઝ કરી રહ્યા છીએ, એટલે કે એની હાઇલાઇટ્સ અમે અત્યારે શેર કરી રહ્યા છીએ કે નવા વર્ઝનમાં શું શું ફીચર આવવાના છે, જેથી કરીને જે લોકો યુઝ કરે છે એ લોકો માઇગ્રેશનનું પ્લાન કરી શકે, જે લોકો વાપરવા માગે છે એ લોકો નવા પ્રોજેક્ટ પ્લાન કરી શકે. સ્ટુડન્ટ્સ માટે અમે હેકેથોન કરી, જે અ, બે દિવસ પહેલાં જ પૂરી થઈ અને અત્યારે ઘણા બધા સ્ટુડન્ટ્સ અમને જોઈન કરવાના છે. Around three hundred student they will join us.
અને કેટલો સપોર્ટ કરી રહ્યા છે ઓલરેડી?
યસ, જેમ કે મેં કીધું એમ કે ભારત અત્યારે એક એવી રેસમાં છે, બિલિયન ટ્રિલિયન ડોલરની રેસમાં, જેમાં ઇકો જેમાં સ્ટાર્ટઅપ, એન્ટરપ્રિન્યર્સ એ અને એસએમઈસ, એ લોકોનો બહુ જ મોટો ફાળો છે.
પણ જો આપણે એકચ્યુઅલ જોઈએ તો એ લોકોનો જે મેજર પ્રોબ્લેમ છે એ એ છે કે એમની પાસે રાઇટ સોફ્ટવેર અથવા તો રાઇટ ટૂલ નથી બિઝનેસને ચલાવવા માટે. ઓડુ એક એવું ટૂલ છે કે જે વાપર્યા પછી તમને બહુ એક્સટેન્સિવ ટ્રેનિંગની જરૂર નથી અને જો આપણે કોસ્ટની વાત કરીએ તો એટલું કોસ્ટ ઇફેક્ટિવ છે કે ઇવન સ્ટાર્ટઅપ એ લોકો પણ બહુ જ મિનિમલ કોસ્ટથી એક, બે અથવા ત્રણ એપ એ લોકો વાપરવાનું ચાલુ કરી શકે. અને આ એટલી સિમ્પલ છે, જેમ કે ફોર એક્ઝામ્પલ, આપણે કોઈ પણ મોબાઈલ એપ નાખ્યા પછી આપણે કોઈ દિવસ ટ્રેનિંગ માટે નથી જતા. Same way business management software Odoo એ પણ આપણે નાખ્યા પછી અ, જે એકચ્યુઅલ યુઝર્સ છે એના એ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકે છે, એને ઇઝીલી ઓપરેટ કરી શકે છે અને વાપરી શકે છે. આનાથી સ્ટાર્ટઅપને ઘણો બધો ફાયદો થશે, જેમ કે અમે વન એપ ફ્રી આપીએ છીએ. જેમ કે ફોર એક્ઝામ્પલ, સ્ટાર્ટઅપ માટે બિગેસ્ટ ચેલેન્જ શું હોય? તો કે વેબસાઇટ ડિઝાઇન કરવી અથવા તો એમની લીડ મેનેજમેન્ટ કરવી અથવા તો ઇન્વોઇસ રેઝ કરવા. તો આવા જેટલી પણ એપ અમારી પાસે છે, startup they can like start using one app for free, એટલે કે પહેલી એપ એમના માટે ફ્રી હશે.